હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું રોટલાનું ચૂરમું. તો આ રોટલાનું ચૂરમું બનાવવાની શરૂઆત કરીએ તો તેના માટે અત્યારે ગરમા ગરમ આપણે એક રોટલો લઈ લીધેલો છે અને હવે આ રોટલાને એકદમ ઝીણો ભાગી અને આપણે એક ડીશમાં લઈ લઈશું. તો શિયાળાના સિઝનમાં દરેકના ઘરે રોટલો તો બનતો જ હોય છે. તો આ રોટલામાંથી આપણે ચૂરમું બનાવીશું. ચૂરમું એટલું ટેસ્ટી બનશે કે તમે જો આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય ને તો ચોક્કસથી બનાવજો. આમ તો ગોળ, ઘી અને રોટલો મિક્સ કરી અને ગોરીઓને એવું તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે જે રીતથી હું તમને આ churma બનાવવાનું કહું છું તો એ રીત જો તમે એક વખત બનાવશો ને તો તમારા ઘરમાં જે ગોળ, ઘી અને રોટલો નહીં ખાતા હોય ને તે પણ ખાશે. તો સરસ એવો ઝીણો આપણે ભાગી દીધા પછી રોટલાને આપણે શુદ્ધ ઘી આપણે કે ઘરનું બનાવેલું જ લીધું છે, તો 2 ચમચી મોટી એવી આપણે ઘી લઈ લઈશું અને તેની અંદર આપણે દેશી ગોળ લીધો છે તો તે તેની અંદર એડ કરી દઈશું. આ રીતે ગોળનો આપણે પાયો બનાવી દેવાનો છે, એટલે કે બહુ એકદમ પણ આ ગોળ છે સરસ એવો ઘીમાં મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. અને જો સરસ એવો ગોળ અને ઘી બંને બરાબર મિક્સ થઈ ગયેલું છે તો હવે આપણે તેની અંદર જે આપણે રોટલો પહેલેથી જ ભાગી અને રાખેલો છે તો તે રોટલો તેની અંદર એડ કરી દઈશું. આ રીતે જો તમે બનાવો છો ને તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને એમને એમ ગોળ અને ઘીને રોટલો આપણે ચોળીને ખાઈએ એના કરતાં જો આ રીતે બનાવી અને ખાશો ને તો દરેકને ખૂબ જ પસંદ આવશે. ઘણી વખત બાળકો કે એવું કહેતા હોય કે હોટલમાં મળે છે તેવો આપણે ગોળ ઘી રોટલો કેમ નથી બનતો હાથે, તો આ જ રીતે જો હોટલોમાં પણ બનાવીને આપવામાં આવે છે. તો સરસ રીતે હવે મિક્સ કરી લીધું છે આપણે. તમે જુઓ કે ગોળ અને ઘીનું જે મિશ્રણ હતું એ રોટલાની અંદર સરસ એવું મિક્સ થઈ ગયું છે. આનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો તમે દેખો કે એકદમ સરસ એવું લાગી રહ્યું છે અને થોડું વધારે તેને એટ્રેક્ટિવ કરવા માટે અને બાળકોને પસંદ આવે તેના માટે આપણે તેની અંદર થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. તેની અંદર આપણે કાજુ, બદામ, પિસ્તા અને કિસમિસ લીધેલા છે, તો આ રોટલાની ચૂરમાની અંદર એડ કરીશું. ખૂબ જ સરળ રીતે અને ફટાફટ આ ચૂરમું બની અને રેડી થઈ જાય છે. અને આ રીતે ડ્રાયફ્રૂટ ઉપર હોય એટલે બાળકોને પણ ખૂબ જ પસંદ આવે છે. અને તમે હોટલમાં એમ રોટલાનો ચૂરમું મંગાવો તો આ રીતે ડ્રાયફ્રૂટ સાથે તમને સર્વ કરવામાં આવે છે અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવે છે. તો છે ને એકદમ સરળ રીત, તો આ રીતે તમે પણ બાજરીના રોટલામાંથી ચૂરમું જરૂરથી બનાવજો. સર્વિંગ ડીશમાં લઈ અને તેને આપણે સર્વ કરી લઈએ. Sachina કિચનમાં આવી રહેલા વિડીયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવો અને મારા વિડીયો જો તમને થોડા પણ ગમતા હોય ને તો તેને લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો આ રીતે શિયાળાની સિઝનમાં ખૂબ જ ટેસ્ટી એવું રોટલાનું ચૂરમું બની અને તૈયાર થઈ ગયેલું છે. તો આ રીતે જો બાળકોને આપશો ને તો બાળકો પણ આ રોટલાનું ચૂરમું તમારી પાસે દરરોજ માંગશે. કેમકે આમ જોવા જઈએ તો રોટલો બાળકોને પસંદ નથી હોતો, પણ જો આપણે રોટલો એમને ખવડાવવો હોય તો આ રીતે ખવડાવી શકીએ, કેમકે બાજરીમાં સારા એવા પોષક તત્વો હોય છે અને બાળકોને ખાવાનું પસંદ પણ નથી હોતું. પણ આ રીતે બનાવશો ને તો બાળકોને ખૂબ જ પસંદ આવશે. Sachina કિચનમાં આવી રહેલા વિડીયો જો તમને ગમતા હોય તો તેને લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અને યુટ્યુબ ઉપર જે મારી Sachina kitchen નામની જે ચેનલ છે તેને અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આવા નવા નવા વિડીયો સાથે આપણે મળતા રહીએ. અને તમારા ફ્રેન્ડ અને ફેમિલી મેમ્બરને પણ આ મારા વિડીયોમાં જોવા માટે તેમને પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહેજો, કે જેથી કરીને આવા નવા નવા વિડીયો સાથે આપણે મળતા રહીએ. જેને એકદમ ઇઝી અને એકદમ સરસ એવું રોટલાનું ચૂરમું બની અને તૈયાર થઈ ગયેલું છે. તો આ રીતે તમે પણ તમારા ઘરે રોટલાનું ચૂરમું જરૂરથી બનાવજો અને તમારા ફેમિલી મેમ્બરને પણ પીરસજો. તો આ હવે અમે કરીશું એન્જોય અને આવા જ નવા વિડીયો સાથે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી બાય.